હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હવે દાખલા નંબર એકસો એક લઈશું. એમાં શું કીધું છે? એક મોટર કારની સરેરાશ ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક છે, તો એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? ધ્યાન આપજો, સાઠ કિલોમીટર પ્રતિ કલાક કીધું છે, તો આપણે શું કરીશું? પ્રતિ કલાક એટલે કે એક કલાકના સાઠ કિલોમીટર કીધા છે, તો એ એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? તો આપણે અહીંયા ત્રિરાશિનો ઉપયોગ કરીશું કે સાઠ કિલોમીટર, દાખલો એકસો છે તો લખી દઈએ એકસો એક દાખલા નંબર, સાઠ કિલોમીટર બરાબર એક કલાક માટે એકસો પચાસ કિલોમીટર બરાબર કેટલા કલાક? તો શું કરી દેવાનું? એકસો પચાસ ભાગ્યા સાઠ ગયા, તો પછી ત્રણ દુ છ, પાંચ તરી પંદર, ત્રણ ત્રણ ગયા, તો શું વધ્યું? પાંચ ભાગ્યા બે, એટલે પાંચના અડધા કેટલા થાય? બે પોઈન્ટ પાંચ કલાક. કેટલો થશે જવાબ? બે પોઈન્ટ પાંચ કલાક જવાબ આપણે આપેલો છે. આપણે બે પોઈન્ટ પાંચ કલાક આપેલો છે. હવે આપણે દાખલા નંબર એકસો બે લઈશું. એમાં શું કીધું છે? સાત કરોડ એટલે સાત હજારની પછી પાછળ કેટલા શૂન્ય લગવા પડે? તેના આપજો. એકસો બેમાં શું કીધું છે? સાત કરોડ કરવાના છે, તો સાત હજાર, જો આપણે પેલા સાત હજાર લખી દઈએ. હવે આની પાછળ કેટલા શૂન્ય લગાવવા પડે? તમને ખબર, સાત કરોડ એટલે તો કેટલા જીરો આવશે? તો કે હજી આપણે એક, બે, ત્રણ, ચાર, હવે ગણી લેશું. જો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ થઈ ગયા, એટલે કે સાત કરોડ. તો કેટલા જીરો લગાવવા પડ્યા? સાત હજાર તો હતા જ ઓલરેડી, આટલા તો આમ કરી નાખીશું, એટલે કે આ તો હતા ના, આટલા લગાવવા પડ્યા, લગાવવા પડ્યા. ઓકે, તો કેટલા જીરો લગાવવા પડ્યા? ચાર જીરો. કેટલા જીરો લગાવવા પડ્યા? ચાર જીરો. તો ચાર જવાબ છે આપણને આપેલો છે. તો દાખલા નંબર એકસો ત્રણ લઈશું. એમાં શું કીધું છે? તોતાપુરી કેરીનો એક કિલોગ્રામ ભાવ ચાલીસ હોય તો બસો એંસી ની કેટલા કિલોગ્રામ કેરી મળે? ધ્યાન આપજો, એક કિલોગ્રામનો ભાવ કેટલો કીધો છે? ચાલીસ રૂપિયા છે. તો રૂપિયા બસો એંસીમાં કેટલા કિલોગ્રામ મળે એમ કીધું છે. તો અહીંયા લખીશું આપણે રૂપિયા ચાલીસ બરાબર એક કિલો માટે રૂપિયા બસો એંસી બરાબર કેટલા કિલો? તો બસો એંસી ભાગ્યા ચાલીસ ઉડી ગયું, ચાર સીતા અઠ્યાવીસ, તો કેટલા મળ્યા? સાત કિલો. સાત કિલો જવાબ છે આપણને આપેલો છે. સાત કિલો આપણો જવાબ રહેશે. હવે આપણે આગળ લઈશું દાખલા નંબર એકસો ચાર. એમાં શું કીધું છે? કેસર કેરીનો એક કિલોગ્રામનો ભાવ રૂપિયા એકસો પચાસ હોય તો આઠ કિલોગ્રામ કેરી ખરીદવા માટે કેટલા રૂપિયા જોઈએ? ધ્યાન આપજો, આમાં આપણે ત્રિરાશિનો જ ઉપયોગ કરીશું.
શું કીધું? એક કિલોગ્રામ એકસો પચાસ, તો આઠ કિલોગ્રામ કેટલા? તો લખીશું અહીંયા એક કિગ્રા બરાબર એકસો પચાસ, માટે આઠ કિગ્રા બરાબર કેટલો? તો એકસો પચાસ ગુણ્યા આઠ બરાબર તો પંદર અઠા એકસો વીસ, એક જીરો લગાવી નાખો તો કેટલા થયા? બારસો રૂપિયા. તો બારસો રૂપિયા આપણને આપેલા છે. હા, આપણને આપેલા છે. આપણો જવાબ રહેશે. ચલો દાખલા નંબર એકસો પાંચ. દાખલા નંબર એકસો પાંચની અંદર શું કીધું છે કે મફતભાઈએ એક કિલો હાફૂસ કેરી વેચતા રૂપિયા વીસ નો ફાયદો થાય છે, તો એક કિલોગ્રામના રૂપિયા સાહીઠ લેખે ત્રણસો સાહીઠની કેટલી આ કેરી વેચતા કેટલો રૂપિયા ફાયદો થશે? જો ધ્યાન આપજો, એક કિલોગ્રામના કેટલા કીધા છે? વેચતા વીસ રૂપિયા નફો થાય છે, તો એક કિલોગ્રામના રૂપિયા સાહીઠ લેખે ત્રણસો સાહીઠની કેરી વેચતા કેટલા રૂપિયા નફો થાય છે? તો ધ્યાન આપજો, અહીંયા આપણે સીધે સીધું આપેલું છે કે મફતલાલે કીધેલું છે કે એક કિલોગ્રામ હાફૂસ કેરી વેચે તો એને કેટલા રૂપિયા મળે છે? તો અહીંયા લખીશું એકસો પાંચમાં એક કિલોગ્રામ વેચે તો કેટલા રૂપિયા? વીસનો શું થાય છે? નફો થાય છે. જો ધ્યાન આપજો, તો એક કિલોગ્રામના રૂપિયા સાહીઠ લેખે ત્રણસો સાહીઠની કેરી વેચતા એક કિલોગ્રામના, હવે લખીશું એક કિલોગ્રામ એટલે કે સાહીઠ રૂપિયા બરાબર એક કિલોગ્રામ, તો ત્રણસો સાહીઠ રૂપિયા કેટલા કિલોગ્રામ? તો લખીશું અહીંયા આપણે સાહીઠ કિગ્રા બરાબર, સોરી સાહીઠ રૂપિયા, સાહીઠ રૂપિયા આપણે અહીંયા રૂપિયા આપેલા છે, સાહીઠ રૂપિયા બરાબર એક કિગ્રા માટે ત્રણસો સાહીઠ રૂપિયા બરાબર કેટલા કિલોગ્રામ? તો ત્રણસો સાહીઠ ભાગ્યા સાહીઠ, જીરો જીરો કે છ છ છત્રીસ, તો છ કિલોગ્રામ થયા. જો ધ્યાન આપજો, છ કિલોગ્રામ મળ્યા. હવે એક કિલોગ્રામે કેટલો રૂપિયા નફો થાય છે? વીસ રૂપિયા ફાયદો થાય છે. તો છ કિલોગ્રામે કેટલા રૂપિયા નફો થશે? તો આપણે લખીશું એક કિલોગ્રામ બરાબર વીસનો નફો થાય છે, માટે છ કિલોગ્રામ બરાબર કેટલો નફો થાય? તો વીસ ગુણ્યા છ, છ દુ બાર, એટલે કે એકસો વીસ રૂપિયાનો નફો થાય છે. એકસો વીસ આપણે આપેલા છે. હા, આપણે આપેલા છે. એકસો વીસ રૂપિયા નફો થાય છે. હવે દાખલા નંબર એકસો છ લઈશું. એની અંદર શું કીધું છે કે રવિ પાસે રૂપિયા પાંચસો ને પાંચસો છે, તે ચોથા ભાગના રૂપિયા હાફૂસ કેરી ખરીદે છે, તો કેટલા રૂપિયાની હાફૂસ કેરી ખરીદે છે? ધ્યાન આપજો, શું કીધું છે? પાંચસો ના ચોથો ભાગ, ચોથો ભાગ એટલે પાંચસો ભાગ્યા ચાર કરી દેવાના. ચલો ઉડાડીએ આપણે, બસો પચાસ દુ અહીંયા બે દુ ચાર થયા, બે બે ઉડી ગયા, હજી ઉડશે. બસો પચાસ ઉડાવીશું એટલે પેલા બસો પચાસ અહીંયા લખી દઈએ, ભાગ્યા બે લખી દઈએ એટલે એકસો પચીસ દુ બે બે ઉડી ગયા, તો શું જવાબ આવ્યો? એકસો પચીસ. જવાબ છે આપણને આપેલો? હા, એકસો પચીસ આપણને આપેલો છે, આપણો જવાબ રહેશે. હવે દાખલા નંબર એકસો સાત લઈશું. એની અંદર શું કીધું છે? મુસ્કાન પાસે રૂપિયા છસો છે, તે ત્રીજા ભાગના રૂપિયાની લંગડો કેરી કેરી અને બાકીના રૂપિયાની કેસર કેરી ખરીદે છે. જો ધ્યાન આપજો, મુસ્કાન પાસે કેટલા રૂપિયા છે? છસો રૂપિયા. તો છસોના ત્રીજો ભાગ, તો આપણે કરી નાખીએ છસો ભાગ્યા ત્રણ એટલે કે બસો, બે તરી છે એટલે બસો આવ્યો. તો કઈ કેરી ખરીદે છે? લંગડો. અને બાકીના રૂપિયાની કેસર કેરી ખરીદે છે. તેના બાકીના તો બાકી રહેલ રૂપિયા કેટલા છે? બાકી રહેલ રૂપિયા છસો ઓછા બસો કેટલા બાકી રહે? ચારસો બાકી રહે. ઓકે, હવે શું કહ્યું? જો કેસર કેરીનો એક કિલોગ્રામનો ભાવ ચાલીસ હોય તો કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદે? તો આપણે લખીશું ચાલીસ રૂપિયા બરાબર એક કિગ્રા. કેટલા રૂપિયા વધ્યા હતા? તો ચારસો રૂપિયા વધ્યા હતા ને. ચારસો રૂપિયા બરાબર કેટલા? તો ચારસો ભાગ્યા ચાલીસ, ચારે દાન ચાલીસ, તો કેટલા આયા? દસ કિલોગ્રામ. જવાબ આપણને આપેલો છે દસ કિલોગ્રામ. હા, આપણને આપેલો છે, તો દસ આપણો જવાબ રહેશે. હવે દાખલા નંબર આપણે એકસો આઠ લઈશું. એક તરબૂચની કિંમત રૂપિયા એસી છે. જો ધ્યાન આપજો, એક તરબૂચની કિંમત કેટલી કીધી છે? રૂપિયા એસી છે. તો અહીંયા લખીશું એક તરબૂચની કિંમત રૂપિયા એસી. જો એક રિક્ષામાં બસો તરબૂચ હોય તો તમામ તરબૂચની કિંમત કેટલી હોય? તો તો એક તરબૂચની કિંમત એસી, તો બસો તરબૂચની કિંમત કેટલી થઈ જાય? તો એસી ગુણ્યા બસો કરી દેવાનું. ચલો આઠ દુ સોળ, એક બે ત્રણ જીરો લગાવી નાખો, સોળ હજાર આવી ગયો જવાબ આપણો, એ જવાબ રહેશે. ચલો હવે એકસો નવ લઈશું. હકીમભાઈએ કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે, ધ્યાન આપજો, હકીમભાઈએ કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે રૂપિયા પચીસ હજારની લોન લીધી. તેમણે એક વર્ષમાં છવ્વીસ હજાર ચારસો પાછા ચૂકવ્યા, તો દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા છે? તો આપણે શું કરીશું? એક વર્ષમાં કેટલા ચૂકવ્યા હતા? છવ્વીસ હજાર ચારસો ભાગ્યા એક વર્ષમાં કેટલા મહિના આવે? બાર મહિના આવે. તો એક છવ્વીસ હજાર ચારસો ભાગ્યા બાર કરી દેવાનું. જો આપણે કરીએ અહીંયા છવ્વીસ હજાર ચારસો ભાગ્યા બાર, તો બાર દુ ચોવીસ, છ માં ચાર તો બે, ચોવીસ આવ્યા, તો બાર દુ ચોવીસ, જીરો જીરો બે જીરો વધે ઉપર લગાવી દેવાનું, તો કેટલા મળે? બાવીસો રૂપિયા. તો બાવીસો રૂપિયા આવી ગયો, એ આપણો જવાબ રહેશે. ચલો એકસો દસ લઈશું. જ્યારે કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે રસનું વજન લગભગ કેરીના વજનથી એક તૃતીયાંશ જેટલું થાય. જો નવ હજાર કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલા કિલોગ્રામ કેરી મળે? તો આમાં સૌથી સહેલામાં સહેલો છે દાખલો આ રહ્યો.
જો કેરીનું વજન એક તૃતીયાંશ જેટલું છે, તો આપણે જે નવ હજાર કિલોગ્રામમાંથી કેરી કાઢવામાં આવે છે તો એનું નવ હજાર ભાગ્યા ત્રણ કરી દો, ત્રણ તરી નવ, તો કેટલા વધ્યા? ત્રણ હજાર. ત્રણ હજાર જવાબ આપેલો છે. આ આપણને જવાબ આપેલો છે, આપણો જવાબ રહેશે. ચલો આગળ લઈશું એકસો અગિયાર. કોઈ પણ આકારની હદની લંબાઈ ને શું કહે છે? જો હદની વાત કરે તો તમારે સમજી લો એને શું કે હદ એટલે કે પરિમિતિ. તો પરિમિતિ એટલે આવી ગયો જવાબ, એ આપણને આપેલો છે, પરિમિતિ આપણો જવાબ રહેશે. દાખલા નંબર એકસો બાર લઈશું. એમાં શું કીધું છે? ચોરસની એક બાજુનું માપ બે સેમી છે તો તેની પરિમિતિ કેટલી થાય? એને આપજો, ચોરસની એક બાજુનું માપ કીધું તો ચોરસની પરિમિતિનું સૂત્ર લખવું પડશે આપણે અહીંયા. તો લખીશું ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. તો ચાર ગુણ્યા એક બાજુ માપ શું આપેલું છે? બે, તો ચાર દુ આઠ, તો આઠ સેમી જવાબ આવી ગયો આપણો, એ આપણો જવાબ રહેશે. હવે આપણે એકસો તેર લઈશું. એકસો તેરની અંદર શું કીધું છે? છ સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું? છ સેમી. તો અહીંયા ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર લખવું પડશે. ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો કે છ ગુણ્યા છ, છ છ છત્રીસ. શું જવાબ? આ છત્રીસ. તો આપણે છત્રીસ ચોરસ સેમી આપેલો છે. હા, આપણે અહીંયા આપણો જવાબ રહેશે. એકસો ચૌદ લઈશું. ત્રણ સેમી બાજુવાળા બે ચોરસને બાજુએથી જોડતા બનતી આકૃતિની પરિમિતિ કેટલી થાય છે? જો ધ્યાન આપજો, ત્રણ સેમી બાજુવાળા કીધું છે. એકસો ચૌદ લઈશું. ત્રણ સેમી બાજુવાળા બે ચોરસને જોડતી, સમજી લો કે આ એક ત્રણ સેમી છે, એક આ બીજો ત્રણ સેમી છે. ઓકે, તો ત્રણ ને ત્રણ થયા, અહીંયા ત્રણ ને ત્રણ, ત્રણ ને ત્રણ છ બાર. જો પછી આ બાજુ ત્રણ ને આ બાજુ ત્રણ, કેટલા? ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ બાર ને પંદર અઢાર. તો કુલ કેટલા થાય? અઢાર. જવાબ આપણને આપેલો છે, આપણને અઢાર જવાબ આપેલો છે. હવે આપણે આગળ લઈ લઈશું એકસો પંદર. એકસો પંદરની અંદર શું કીધું છે કે ચાર ચોરસ સેમી, આ ચાર સેમી બાજુવાળા બે ચોરસને ખૂણેથી જોડતા તેની પરિમિતિ કેટલી થાય છે? ધ્યાન આપજો, ચાર સેમી ચોરસવાળા, ચાર સેમી, સમજી લો કે આ એક ચાર સેમી ચોરસવાળો છે, બે ચોરસને ખૂણેથી જોડતા ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ, સોળ થયા. બે ખૂણેથી જોડવાનું કીધું છે, એટલે કે હવે આપણે લઈશું અહીંયા અઢાર, વીસ, પછી ચાર ને ચાર, અહીંયા શું કીધું છે? ચાર સેમી વાળા. તો આપણે લઈશું ચાર, ચાર સેમી વાળા બાજુવાળા બે ચોરસને ખૂણેથી જોડતા તેની પરિમિતિ કેટલી થાય છે? તો ખૂણેથી કીધું છે તો સોરી આ રીતે નહીં આવે, આપણે આ રીતે કરીશું. એકસો પંદર ચાર સેમી વાળા કીધું છે તો ખૂણો એટલે કે અહીંયાથી આપણે જોડીએ ખૂણેથી જોડવાનું કીધું છે, એટલે આ ખૂણેથી જોડીએ એટલે ચાર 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 ચાર, ચોકું ચોકું સોળ, પછી બીજા એક જ ખૂણેથી દોરવાનું કીધું છે, તો આરે ચાર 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 ચાર, ચોકું ચોકું સોળ, સોળ દુ કેટલા થાય? બત્રીસ. આવી ગયો બત્રીસ આપણો જવાબ છે, બત્રીસ જવાબ એ આપણો જવાબ રહેશે. હવે આપણે આગળ લઈશું એકસો સોળમો. પચાસ ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા લંબચોરસ કાગળના બે સરખા ભાગ કરતા તે ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય છે? ધ્યાન આપજો, પચાસ ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા લંબચોરસ કાગળના બે સરખા ભાગ, પચાસના બે કટકા કરવા એટલે પચાસ ભાગ્યા બે, તો કેટલું થાય એક ચોરસનું? પચીસ, પચીસ દુ પચાસ. ઓકે, ચલો આગળ લઈશું. હવે આપણે શું કીધું છે એકસો સત્તરમાં? નીચેનામાંથી કોના પગલાનું ક્ષેત્રફળ વધારે થશે? તો કે કોના પગલાનું? ચકલીનું. ચકલીનું પગલું તો કેટલું હોય તમને ખબર જ છે, મરઘી, કૂતરો કે હાથી? તો હાથીનું પગલું સૌથી મોટું હોય, તો આપણો જવાબ શું આવશે? હાથી. ચલો હવે એકસો અઢાર લઈશું. એમાં શું કીધું છે કે એક ત્રિકોણનું ક્ષેત્રફળ દસ ચોરસ સેમી છે, જો લંબચોરસના ક્ષેત્રફળથી અડધું છે તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું છે? ધ્યાન આપજો, અહીંયા શું કીધું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ કીધું છે, ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું કીધું છે? દસ, લંબચોરસથી અડધું છે, એટલે લંબચોરસથી અડધું એટલે કે ત્રિકોણનું શું કે આપણે ત્રિકોણ બે ત્રિકોણ, જો અહીંયા શું કીધું છે? દસ, દસ ગુણ્યા બે, એટલે કે અહીંયા શું કીધું છે? એક ત્રિકોણનું ક્ષેત્રફળ દસ ચોરસ સેમી, તો જે લંબચોરસના ક્ષેત્રફળથી અડધું છે, એટલે લંબચોરસનું ક્ષેત્રફળ વીસ હોય તો વીસ ભાગ્યા બે કરો તો દસ મળી ગયા. તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું હોય? વીસ હોય. તો આપણે વીસ જવાબ આપેલો છે, આપણે જવાબ આપેલો છે વીસ, એ આપણો જવાબ રહેશે. હવે આપણે આગળ લઈશું. અહીંયા શું કીધું છે? છ સેમી લંબાઈ અને ચાર સેમી પહોળાઈ ધરાવતા કાગળની પરિમિતિ કેટલી? તો અહીંયા જો પરિમિતિ શોધવાની છે, તમને ખબર પડી ગઈ પરિમિતિ. તો અહીંયા જો લંબાઈ છ સેમી પહોળાઈ ચાર છે, એટલે તમને ખબર પડી ગઈ આ કેવું છે ચિત્ર? લંબચોરસ હશે. તો આપણે લંબચોરસની પરિમિતિ શોધવાની છે, તો કેવી રીતે શોધીશું? ધ્યાન આપજો, તો લખીશું લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બે કૌંસમાં છ વત્તા ચાર, બે કૌંસમાં દસ, એટલે દસ દુ વીસ. એ થાય છે પરિમિતિ વીસ. જવાબ આપણને આપેલો છે, હા વીસ આપણને આપેલો છે, આપણો જવાબ રહેશે. ચલો દાખલા નંબર એકસો વીસ લઈશું. એમાં શું કીધું છે? સો ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા કાગળની પહોળાઈ પાંચ સેમી છે, તો તેની લંબાઈ કેટલી હોય? અહીંયા શું કીધું? સો ચોરસ સેમી ક્ષેત્રફળ આપેલું છે, કાગળ ધરાવતા કાગળની પહોળાઈ આપણને પાંચ સેમી કીધી, તો લંબાઈ શોધવાની છે. તો આપણે શું કરીશું? સો ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા, તો આપણે સૂત્ર મૂકી દઈશું.
એકસો વીસ. અહીંયા શું લખેલું? સો ચોરસ સેમી ક્ષેત્રફળ ધરાવતા કાગળની પહોળાઈ પાંચ સેમી છે, તો લંબાઈ કેટલી? તો આપણે લખીશું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું આપેલું છે? સો આપેલું છે. એમાં આપણે લંબાઈ કેટલી આપેલી છે? સોરી, પહોળાઈ આપેલી છે, લંબાઈ શોધવાની છે. પહોળાઈ કેટલી આપેલી છે? પાંચ. તો આ આખું પદ ઉપર આ બાજુ, આ આખું આખું પદ ઉપર આ બાજુ. તો શું થશે? લંબાઈ ગુણ્યા પાંચ બરાબર સો. તો પાંચ ગુણાકારમાં છે, સામે ક્યાં જાય? ભાગ્યા. તો લંબાઈ બરાબર સો ભાગ્યા પાંચ, તો શું આવશે? વીસ પંચા સો. તો પાંચ પાંચ ઉડી ગયા, તો જવાબ શું આવશે? વીસ. તો લંબાઈ બરાબર વીસ સેમી. લંબાઈ બરાબર વીસ આપણે આપણા આપણને આપેલો છે, એ આપણો જવાબ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી ચેનલ ગમી હોય તો આવા તમારે હજી પણ વધારે વીડિયો દેખાવ તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.